આજે તો મારી લે લીંબોડી લેવાય કે ઘડિયાળમાં નવ વાગ્યા છે અને હજી સુધી કસ્ટમર આવ્યા નથી. કસ્ટમરને મેં આઠ વાગ્યાનું કહ્યું, પરંતુ કસ્ટમર હજી આવ્યા નથી. ત્યાં સુધીમાં મેં શાકનો ભાત તો બનાવી જ નાખ્યા હતા. હવે આ વાસણ ઘસવાના બાકી છે અને એક ઝાડુ મારવાનું બાકી છે. બસ આ બે કામ બાકી છે અને એક મારે નાહવાનું બાકી છે. તો હજી સુધી કસ્ટમર આવ્યા નથી, ત્યાં સુધીમાં મેં પહેલાં ઝાડુ મારી નાખ્યું, કેમ કે નાહી લીધા પછી મને કંઈ કામ કરવું ગમતું નથી. તમને પણ એવું છે કે નાહી લીધા પછી કાંઈ કામ કરવું ગમે છે કે નથી ગમતું, કમેન્ટમાં જરૂર કહેજો. તો ફટાફટ ઝાડુ મારી નાખું. એમ તો સવારમાં ઝાડુ મારી નાખ્યું, પરંતુ તોય ફરીને કચરો આટલો નીકળ્યો. તે આવું પણ તમારી જોડે થાય છે, કહેજો જરૂર. નાહી નાહી લીધા પછી હું એકદમ રેડી થઈ ગઈ છે અને હવે જે પણ કામ છે ને એ ફટાફટ કરી નાખું, કારણ કે હવે જ મેન વસ્તુ છે. એકવાર હું રેડી થઈ જાઉં પછી ધીમે ધીમે હું કામ કર્યા લાગું છું, જે મારા કપડાં ન બગડે એવું હું કામ કરતી હોઉં છું. વાસણ ઘસી નાખી, વાસણ ઘસીને હજી થોડીક નવરી થઈ છું ત્યાં બીજા કસ્ટમર આવ્યા આવી ગયા છે. તો એ કસ્ટમરનું પણ કામ કરવા લાગી છે. એ કસ્ટમરને આઈબ્રો કરવાનો હતો ફક્ત, તો આઈબ્રો મેં કરવા લાગી. કસ્ટમરને હજી આઈબ્રોનું કામ પતાવ્યું છે ત્યાં બીજા ગામથી ઓર્ડર આવ્યો હતો. જે લોકોએ અગાઉથી જ નક્કી કરી નાખ્યું હોય તો એ લોકોને ફર્સ્ટ વાર ફેશિયલ કરવાનું હોય છે. તો બહારગામથી એ લોકોને પણ બોલાયા હતા, પણ એ લોકો પણ પોણા નહીં સાડા અગિયારે રાઈટ આવ્યા હતા. તો બધાને વહેલાનો ટાઈમ આપ્યો હતો, પરંતુ તોય મોડા આવ્યા. પછી તેમને તેમનું જોડે તેમના ભાઈનો બાબુ લઈને આવ્યા, તો તેમને પહેલાં પ્રથમ તો નાસ્તો કરાયો, ચા પાણી તો નહોતા પાયા, ખો સોરી કહું છું, કારણ કે બહુ મોડું થઈ ગયું હતું અને બીજા વારા પરથી કસ્ટમર આવવાના હતા તે કારણોસર. હવે આમને મેં ફેશિયલ શરૂ કરી નાખ્યું છે. તમે સાચું નહીં માનો, આમને ફેશિયલ કરું છું ને ત્યાં બે ત્રણ કસ્ટમર આવી ગયા આમને ફેશિયલ કરતી વખતે ત્યારે જ તે. એટલે જ્યારે કસ્ટમરની આપણે રાહ જોઈને બેઠા હોય ને ત્યારે કોઈ કસ્ટમર નથી આવતું. ઘણીવાર તો મને દુઃખ પણ થતું હોય કે હજી કોઈ કસ્ટમર નથી આવ્યું, અને જ્યારે કસ્ટમર એમ થાય ને કે આજ ન આવે ત્યારે બધા કસ્ટમર આવી જાય છે. પછી એમનું ફેશિયલનું કામ પતાવીએ અને ત્યાં પછી બીજા જેને મેં મહેંદીનું કીધું હતું એ લોકો આવી ગયા, તો એ પણ બે વાગે રાઈટ આવ્યા હતા. હવે આમને જ્યારે મહેંદી મૂકું છું ને ત્યારે પણ ઘણા બધા આઈબ્રો કરવાવાળા આવ્યા હતા. એટલે આજે તો મારી જાણે કે લે લીંબુડી લેવાઈ ગઈ, કેમ કે એક કસ્ટમરનું કામ પત્યું નહીં તો બીજા કસ્ટમર આવી ગયા. અને જ્યારે તમે સાચું માનશો, હું જ્યારે નવરી હોઉં ત્યારે કોઈ આવતું નથી. આવું તો મને કેટલી વાર થતું હોય છે. તો તમારે પણ આવું થાય છે કે નથી થતું કહેજો જરૂર. એમને છ વાગ્યાનું કામ પતી ગયું હતું અને આગળ મેં મહેંદી મૂકી મૂકી દીધી હતી. એમનું બાળક રડતું હતું ને તેમને ઘરે ગયા હતા, કેમ કે એમના ઘરેથી ફોન આવ્યો હતો કે બાળક રડે છે તો તમે આવી જાઓ. પછી ત્યાં સુધીમાં તો મેં મારું કામ પણ કરી નાખ્યું, રાંધી નાખ્યું, ખાઈ પણ લીધું અને હવે નવ વાગ્યા છે તો આ ફરીને એમના ઘરે મહેંદી મૂકવા માટે જઈ રહ્યા છે, કારણ કે એમનો ફોન આવ્યો હતો કે તેમનું બાળક રહેતું નથી તો તમે ઘરે આવી અને મહેંદી મૂકી જાઓ. તો હવે આપણે તો ધંધો લઈને બેઠા છે તો કામ તો કરવું જ પડે, ન કરીએ તો એમને પણ ખોટું લાગે કે આવા સમયે આમને સમજતા નથી. અને ઘર આમ પાંચ મારા ઘરેથી પાંચ મિનિટનો પણ રસ્તો નથી થતો, જો ગાડી લઈને જઈએ તો, હાલીને જઈએ તો દસ મિનિટ થઈ જાય છે.
ગાડીમાં પાંચ મિનિટ પણ થઈ નહીં અને મારા હસબન્ડ બચારા મને મૂકી ગયા છે. એમને પણ મારી જોડે હેરાન થતા હોય છે. રાતના નવ વાગી ગયા છે, રીતસરના બધા સૂઈ ગયા છે, પણ જે લગ્નવાળાના ઘર છે તે તો લોકો જાગતા જ હોય. અને તમે સાચું નહીં માનો, એમનું ઘર એટલું સરસ હતું ને, આવું તો અમારું પણ ઘર નથી. અમારા જે કલર કરવાનું બાકી છે, ઘણું બધું અમારા ઘરમાં કામ બાકી છે, ધીમે ધીમે થશે. પણ એમનું ઘર મને ગમી ગયું. એમનો મેં ઘરનો વીડિયો પણ બનાવી નાખ્યો, કારણ કે જે ઘર મને ગમે છે ને એનો વીડિયો જરૂર બનાવું છું. એક જાતની મેમોરી રહે કે આપણે આ વ્યક્તિના ઘરે ગયા હતા, એ વ્યક્તિનું ઘર આવું હોય છે. તમે સાચું નહીં માનો, મારા ઘર મારા કસ્ટમરનું ઘર એટલું બધું સારું હોય છે ને, જેટલા પણ કસ્ટમરના ઘર મેં જોયા ને, બાથરૂમ પણ મારા બાથરૂમ કરતાં સારું હોય છે. તો આવું તમારી જોડે થાય છે કે નહીં કહેજો જરૂર. મને તો હવે મારું ઘર ક્યારે સારું થશે એ હવે હું સપનું જોઉં છું. વીસ વર્ષ થઈ ગયા, ધીમે ધીમે બધું ઠીક ઠીક થતું જાય છે. રાતના સાડા અગિયારે જે દુલ્હન દુલ્હો છે તેની ભાભીની મહેંદી મારે રેડી થઈ ગઈ છે. બેક ભાગમાં મહેંદી બાકી હતી, ફ્રન્ટ ભાગમાં મેં મહેંદી મૂકી દીધી હતી, તો એકદમ મહેંદી પણ કમ્પ્લીટ કરી નાખી. એમનું બાળક પણ સૂઈ ગયું છે અને રીતસરના બધા સાડા અગિયાર થાય એટલે સૂઈ જ જવાના છે. લગ્નવાળું ઘર છે એટલે અહીંયા તો આવું તો રહેવાનું જ છે, કારણ કે બચારા થાકી ગયા હોય, તો એમને પણ સૂઈ ગયા છે અને બધાએ સૂઈ ગયા. અને હવે હું મારા ઘરે જઈ રહી છું. ખૂબ જ ઠંડી લાગે છે, અતિશય એટલે અતિશય. ઘરમાં હોઈએ ને તો આપણને ખબર નથી પડતી, પણ આ રીતના હું ઓર્ડરમાં જાઉં ત્યારે ખબર પડે કે કેવી ઠંડી લાગે છે. મારા હસબન્ડ બચારા એલઆઈસીના એજન્ટ છે અને રાતના આઠ આઠ વાગ્યે, નવ નવ વાગે ક્યારેક તો આવતા હોય છે આવા ઠંડીના, અને સવારમાં પણ વહેલા જતા હોય છે. તો મને એમની ઉપર પણ દયા આવતી હોય છે કે બચારા એમને કેવું કેવું થતું હોય છે, અને મારી હાટું થઈને પણ એમને બહુ હેરાન થતા હોય છે. એમને મને અત્યારે સાડા અગિયારે લેવા પણ આવે છે. તો આ રીતે અમે અમારું કામ કરતા હોઈએ છીએ. તો ઘણા લોકો મને એમ કહે છે કે તમારે તો સારું ઘર આંગણાનો ધંધો છે, ઘરે બેઠા તમારે તો આવક આવતી હોય છે. પરંતુ બેન, એમનામ આવક નથી આવતી, એના માટે રહીને મહેનત કરવી પડે છે અને મહેનત વગરનો કોઈ રૂપિયો પણ નથી આપતા. તો અત્યારે મેં ઘરે પણ પહોંચી ગયા છીએ જો આ રીતની. અને એટલી ઠંડી લાગતી હતી ને, કેમ કે મેં એક સાડી જ પહેરી હતી, સ્વેટર કે કાનપટો એવું કંઈ પણ પહેર્યું નહોતું. બહુ મને તો ઠંડી લાગી. ઘરે પણ જઈને પાંચ દસ મિનિટ તો હું ઘડીક કુકડું વળી ગઈ. અને આ રીતે અમે મારા હસબન્ડ ઘરે આવી રહ્યા છે. જુઓ કેટલું બધું અંધારું થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, વીડિયો બનાવવામાં ખૂબ જ મહેનત થતી હોય છે અને કામ કરતું જવાનું, વીડિયો બનાવવા જવાનું. તો મારી મહેનતને તમને થોડુંક પણ લાગતું હોય કે બેન મહેનત કરી રહ્યા છે, તો પ્લીઝ યાર લાઇક, શેર અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.